ઓર્ગન સિટી સુરત તરીકે ઓળખાતા સુરત શહેરમાં વધુ એક અંગદાન અંગદાનથી ત્રણ લોકોને નવજીવન મળ્યું ત્રીસ વર્ષીય ધર્મેન્દ્ર નિષાદ ઘરે દાદર ચડતી વખતે પડી ગયા હતા તેમને માથામાં ગંભીર ઇજાઓ આવતા બ્રેઇન ડેડ થયા હતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન દ્વારા અંગદાન વિશે સમજ આપતા પરિવારે અંગદાન કર્યું નિષાદ પરિવારે બે કિડની લીવરનું અંગદાન કરી ત્રણ લોકોને નવું જીવન આપ્યું જીવનદીપ ઓર્ગન ડોનેશન દ્વારા પચીસમું અંગદાન કરવામાં આવ્યું તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે
વિપુલ તળાવિયા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન સુરત ગતરોજ ડાયમંડ હોસ્પિટલથી ડોક્ટર હરેશ પાગડા સાહેબનો ફોન આવેલો કે અમારે ત્યાં એક બ્રેન ડેડ પેશન્ટ છે તો આપ આવો તો આપણે બધા સાથે મળીને તેઓને સમજાવીએ હું અમારી ટીમના પીએમ ગોંડલિયા ડોક્ટર નિલેશ કાછડિયા સાહેબ ડાયમંડ હોસ્પિટલના ચેરમેન શ્રી સીપી વાનાણી સાહેબ ડોક્ટર હરેશ પાગડા સાહેબ દિનેશભાઈ નાવડિયા માવજીભાઈ માવાણી સહિત તમામ લોકોના યથાર્થ પ્રયત્નોથી અંગદાનની સંમતિ મળી હતી વિશેષ આ ધર્મેન્દ્રકુમાર બત્રીસ વર્ષીય યુવાન હતા તેઓનું આકસ્મિક બ્રેન ડેડ થતાં તેઓના અ, થકી ત્રણ લોકોને નવજીવન મળ્યું છે લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.